રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં દરરોજ મોટા પ્રમાણમાં જર્સીની આવક થાય છે, ત્યારે આજે માર્કેટિંગ યાર્ડમાં તુવેર, કપાસ અને ડુંગળીની મોટા પ્રમાણમાં આવક થઈ છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે જ્યાં જોવો ત્યાં કપાસ અને ડુંગળીના ઢગલા જોવા મળી રહ્યા હતા. ત્યારે જાણીએ કે ખેડૂતોને ડુંગળી અને કપાસના શું ભાવ મળી રહ્યા છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં મગફળીની સાથે સાથે સોયાબીનની પણ આવક થઈ હતી. સોયાબીનની 200 ક્વિન્ટલ આવક થઈ હતી. ખેડૂતોને એક મણ સોયાબીનના 700થી 794 રૂપિયા ભાવ મળ્યો હતો. જીરુની આવક 960 ક્વિન્ટલ થઈ હતી. ભાવની વાત કરવામાં આવે તો જીરુના ભાવ 3450થી 4150 રૂપિયા ભાવ મળ્યો હતો. જ્યારે લસણની આવક 750 ક્વિન્ટલ થઈ છે. લસણનો ભાવ ખેડૂતોને 800થી 1450 રૂપિયા મળતો હતો. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં લાલ સૂકી ડુંગળીની સૌથી વધારે આવક જોવા મળી રહી છે. યાર્ડમાં લાલ સૂકી ડુંગળીની આવક 2800 ક્વિન્ટલ થઈ હતી. ભાવની વાત કરવામાં આવે તો લાલ સૂકી ડુંગળીનો ભાવ ખેડૂતોને 140થી 440 રૂપિયા મળ્યા હતા. ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ભાવ મળતો ન હોવાથી ખેડૂતોમાં નિરાશા પણ જોવા મળી હતી. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં શાકભાજીની વાત કરીએ તો શાકભાજીમાં અત્યારે સૌથી વધારે બટેટા અને ટમેટાની આવક જોવા મળી રહી છે. બટેટાની આવક 4200 ક્વિન્ટલ થઈ છે. ભાવની વાત કરવામાં આવે તો બટેકાનો ભાવ 140થી 251 રૂપિયા એક મણના મળી રહ્યા છે. જ્યારે લીંબુના ભાવ ખેડૂતોને 50થી 150 રૂપિયા મળી રહ્યો છે. ટમેટાની આવક 1780 ક્વિન્ટલ થઈ છે. લીંબુના ભાવ 400થી 1250 રૂપિયા એક મણના બોલાઈ રહ્યા છે. શાકભાજીમાં સૌથી વધારે આવક બટેટાની અને ટમેટાની જોવા મળી રહી છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસનો ભાવ ખેડૂતોને સારો એવો મળી રહ્યો છે અને યાર્ડમાં કપાસની મતલબ આવક જોવા મળી રહી છે. યાર્ડમાં 2400 ક્વિન્ટલ કપાસની આવક થઈ છે. ખેડૂતોને એક મણ કપાસના 1310થી 1507 રૂપિયા ભાવ મળ્યો હતો. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ભાવ મળતા હોવાથી માત્ર રાજકોટ જ નહીં પણ રાજકોટ આસપાસ ગામો અને શહેરોમાંથી ખેડૂતો પોતાનો માલ લઈને વેચવા માટે આવે છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં મોરબી, સુરેન્દ્રનગર અને હળવદ સહિતના શહેરોના ખેડૂતો પોતાનો પાક લઈને રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં વધુ પસંદ કરે છે.